નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભારતના એવા મહાન પુરુષ વિશે વાત કરીશું જેમણે માત્ર પોતાના માટે નહીં, પરંતુ કરોડો પીડિતો, શોષિતો અને વંચિતો માટે જીવન સમર્પિત કર્યું. તેઓ હતા ડૉક્ટર ભીમરાવ રામજી આંબેડકર, જેને આપણે પ્રેમથી બાબા સાહેબ આંબેડકર તરીકે ઓળખીએ છીએ. આજે આપણે તેમના જન્મથી લઈને શિક્ષણ, સામાજિક સંઘર્ષ, રાજકારણ, સંવિધાન રચના અને અંતિમ ક્ષણો સુધીની યાત્રા જાણીશું. તો ચાલો શરૂ કરીએ. બાળપણ અને પરિવાર. ભીમરાવ આંબેડકરનો જન્મ ચૌદ એપ્રિલ અઢારસો એકાણુંના રોજ મધ્યપ્રદેશના મહુ ગામમાં થયો. તેઓ એક મહાર પરિવારમાં જન્મેલા. એ સમય એવો હતો કે અછૂત તરીકે ઓળખાતા લોકો પર અતિશય ભેદભાવ થતો. ભીમરાવ બાળપણથી જ આ તિરસ્કારનો સામનો કરતા. શાળામાં બેઠકો પર બેસવા દેતા નહોતા, પાણીના ઘડામાંથી પાણી પીવામાં રોકતા. છતાં તેમની અંદર જ્ઞાન પ્રત્યે અવિરત તલપ હતી. પિતા રામજી અને માતા ભીમાબાઈએ શિક્ષણનો બીજ તેમના જીવનમાં વાવ્યું. શિક્ષણની યાત્રા. ભીમરાવે શરૂઆતની શાળા સતાંગડીમાં ભેદભાવ સહન કરતા કરી, પણ તેમની તેજસ્વી બુદ્ધિએ સૌનું ધ્યાન ખેંચ્યું. તેમને બડોદા રાજ્યના ગાયકવાડ મહારાજાએ સ્કોલરશીપ આપી, જેના આધારે તેમણે મુંબઈમાં અભ્યાસ કર્યો. આગળ જઈને ભીમરાવે અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટીમાંથી એમએ અને પીએચડી પ્રાપ્ત કરી. ત્યારબાદ લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાંથી કાયદા અને અર્થશાસ્ત્રમાં ઉચ્ચ અભ્યાસ કર્યો. વિચાર કરો મિત્રો, જે વ્યક્તિને ભારતમાં પાણી પીવાનું નહોતું મળતું, તે વિશ્વની શ્રેષ્ઠ યુનિવર્સિટીઓમાંથી ડોક્ટરેટ લઈને આવ્યો. સામાજિક સંઘર્ષ અને ચળવળો. શિક્ષણ મેળવીને ભીમરાવ ભારતમાં પાછા આવ્યા અને તેમણે પોતાના સમાજ માટે અવિરત સંઘર્ષ શરૂ કર્યો. તેમણે લેખો, ભાષણો અને સામાજિક ચળવળો દ્વારા અછૂત વર્ગ માટે અધિકારોની લડત લડી. નાસિકનો કાળા મસ્જિદ સત્યાગ્રહ, મહારાષ્ટ્રમાં ચાવદાર તળાવ સત્યાગ્રહ, જ્યાં તેમણે જાહેર પાણી પીવાનું અધિકાર મેળવવા માટે આંદોલન કર્યું. તેમણે સમાજને જાગૃત કરવા માટે અખબારો શરૂ કર્યા, જેમ કે મૂકનાયક અને બહિષ્કૃત ભારત. ભીમરાવ માનતા કે શિક્ષણ, સંગઠન અને સંઘર્ષ, આ ત્રણ હથિયારોથી જ સમાનતા પ્રાપ્ત કરી શકાય. રાજકારણમાં પ્રવેશ. આંબેડકર માત્ર સામાજિક સુધારક જ નહોતા, તેઓ રાજકારણમાં પણ સક્રિય બન્યા. તેમણે ઇન્ડિપેન્ડન્ટ લેબર પાર્ટી સ્થાપી. દલિતો, મજૂરો અને સ્ત્રીઓ માટે તેમણે અનેક કાયદા સુધારા માટે પ્રયત્નો કર્યા. તેમણે બ્રિટિશ સરકાર સાથે થયેલા પૂના પેક્ટમાં મહત્વની ભૂમિકા ભજવી, જે દલિતોને ચૂંટણીમાં રાજકીય પ્રતિનિધિત્વ આપતું હતું. સંવિધાનના શિલ્પકાર. ઓગણીસો સુડતાલીસમાં ભારતને સ્વતંત્રતા મળી અને સંવિધાન બનાવવાની જવાબદારી આવી. ડૉક્ટર ભીમરાવ આંબેડકરને ડ્રાફ્ટિંગ કમિટીના અધ્યક્ષ બનાવવામાં આવ્યા. તેમણે ભારતનું સંવિધાન તૈયાર કર્યું, જે વિશ્વમાં સૌથી મોટું અને મજબૂત સંવિધાન માનવામાં આવે છે. તેમણે મૌલિક અધિકારો, સમાનતા, ધર્મનિરપેક્ષતા, અભિવ્યક્તિની સ્વતંત્રતા અને સામાજિક ન્યાય જેવા મૂળ તત્વો ઉમેર્યા. એટલે જ તેમણે ભારતના સંવિધાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. હિન્દુ કાયદા સુધારા અને સામાજિક ક્રાંતિ.
સંવિધાન બાદ તેમણે હિન્દુ કોડ બિલ રજૂ કર્યો, જે સ્ત્રીઓને સંપત્તિ અને વારસાના અધિકાર આપતો હતો. ભલે એ બિલને વિરોધનો સામનો કરવો પડ્યો, પણ તેમના પ્રયત્નોથી પછી સ્ત્રીઓના અધિકારો મજબૂત બન્યા. બૌદ્ધ ધર્મ સ્વીકાર. જીવનના અંતિમ સમયમાં આંબેડકરે હિન્દુ ધર્મની અસમાનતા અને અછૂત પ્રથાઓ સામે નિવેદન આપતા ઓગણીસો છપ્પનમાં લાખો અનુયાયીઓ સાથે બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો. તેમણે કહ્યું, "હું હિન્દુ તરીકે જન્મ્યો છું, પણ હિન્દુ તરીકે મરીશ નહીં." આ ઘટના ભારતીય સામાજિક ઇતિહાસમાં ઐતિહાસિક બની. વ્યક્તિગત જીવન અને અંતિમ ક્ષણો. આંબેડકર આરોગ્યની સમસ્યાઓથી પીડાતા હતા. સતત અભ્યાસ, લેખન અને આંદોલનોથી તેમનું શરીર નબળું પડતું ગયું. છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનના રોજ ન્યૂ દિલ્હી ખાતે તેમણે અંતિમ શ્વાસ લીધા. તેમના અવસાન પછી લાખો લોકો શોકમાં ડૂબી ગયા. વારસો અને પ્રાસંગિકતા. આજે ડૉક્ટર આંબેડકર માત્ર એક વ્યક્તિ નથી, પરંતુ એક વિચાર છે. તેમની શીખ આપણને જણાવે છે કે શિક્ષણ એ સૌથી મોટું હથિયાર છે. સમાનતા વિના સમાજ ટકતો નથી અને કાયદો દરેક માટે સમાન હોવો જોઈએ. ભારતમાં આજે પણ તેમના નામે યુનિવર્સિટીઓ, સંશોધન કેન્દ્રો અને સ્મારકો ઊભા છે. દર વર્ષે ચૌદ એપ્રિલે આંબેડકર જયંતિ ધામધૂમથી ઉજવાય છે. સમાપન. મિત્રો, ડૉક્ટર ભીમરાવ આંબેડકરનું જીવન આપણને પ્રેરણા આપે છે કે ભલે પરિસ્થિતિ કેટલી મુશ્કેલ કેમ ન હોય, જો શિક્ષણ, હિંમત અને સંઘર્ષ છે, તો બદલાવ શક્ય છે. આશા છે કે આ સફરથી તમને પ્રેરણા મળશે. જો તમને આ વિડીયો ગમ્યા હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.